તો રથયાત્રાને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે Ahmedabad શહેરની ટ્રાફિક પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ટ્રાફિકની ખાસ કરીને સમસ્યા ન સર્જાય તે માટે 889 જેટલા પોલીસ જવાનો કાર્યરત રહેશે. આગામી બુધવારે ભગવાન જગન્નાથ ભાઈ બળદેવ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યા પર નીકળવાના છે, જેમના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડશે, જેને કારણે ટ્રાફિક સમસ્યા સર્જાશે. ત્યારે જગન્નાથ મંદિરથી સરસપુર સુધીના 18 કિલોમીટરના રૂટમાં ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં જે રસ્તા પરથી રથયાત્રા પસાર થવાની છે તેને 2 દિવસ અગાઉથી નો વ્હીકલ ઝોન જાહેર કરી દેવાયો છે. આ સાથે ટ્રાફિક વ્યવસ્થાને લગતી માહિતી ટ્રાફિક વિભાગ દ્વારા ફેસબુક પેજ પર પણ મૂકવામાં આવશે.
જગન્નાથજી મંદિર ખાતે વીઆઈપી પાર્કિંગ પ્લોટ છે અને જનરલ પાર્કિંગ પ્લોટ છે. એ ઉપરાંત મીડિયાના જે ઓમની વાન છે, ઊભી વાન વગેરે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. Ahmedabad ટ્રાફિક પોલીસનું ફેસબુક પેજ છે, એના ઉપર આ તમામ વિગતો પોસ્ટ કરવાની છે, એટલે તમામ નાગરિકો એનો ઉપયોગ કરી શકશે.
રથયાત્રા દરમિયાન અલગ અલગ સ્થળે 20 જેટલા ટ્રાફિક ડાયવર્ઝન ઊભા કરવામાં આવ્યા છે. ટ્રાફિક વ્યવસ્થા માટે એક એડિશનલ કમિશનર, એક ડીસીપી, 3 એસીપી, 11 પીઆઈ, 7 પીએસઆઈ, 382 જેટલા એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ, 300 હોમગાર્ડ્સ, 185 ટ્રાફિક બ્રિગેડના જવાનો મળી કુલ 900 જેટલા પોલીસ કર્મી ખડે પગે રહેશે. આ સિવાય ટ્રાફિક ન સર્જાય તે માટે અલગ અલગ 9 સેક્ટરમાં પોલીસ જવાનોની વહેંચણી કરવામાં આવી છે, જેના પર નજર કરીએ તો સેક્ટર 1 જગન્નાથ મંદિર, સેક્ટર 2 જમાલપુર દરવાજાથી ખાડિયા ચાર રસ્તા, સેક્ટર 3 ખાડિયાથી સરસપુર મંદિર થઈને કાલુપુર, સેક્ટર 5 કાલુપુર સર્કલથી શાહપુર સર્કલ, સેક્ટર 6 દિલ્હી ચકલાથી પાનકોર નાકા, સેક્ટર 7 પાનકોર નાકાથી માણેકચોક થઈને ગોળ લીમડા, સેક્ટર 8 આશ્રમ રોડ, સેક્ટર 9 જમાલપુર આસપાસનો વિસ્તાર.
સવારે 5 વાગ્યાથી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ બંદોબસ્ત ગોઠવણી કરશે, જેમાં ડાયવર્ઝન રૂટ પરનો બંદોબસ્ત, આ તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે, જેમાં આશરે 889 જેટલા માણસો બંદોબસ્તમાં રોકાયેલા છે.
તો પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે, જેથી શાંતિપૂર્ણ માહોલમાં ભગવાનની રથયાત્રા સંપન્ન થાય. કેમેરામેન વસંત સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.